છે વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે આંદોલન મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારી કાયમી કરવા માંગણી હજુ સુધી નહીં સંતોષાતા તારીખ પાંચ જૂનથી હડતાલનું એલાન ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા અપાયું છે સંઘના આગેવાનો તારીખ અઠ્યાવીસના રોજ શિક્ષણ સમિતિને તારીખ ચાર જૂન સુધીમાં માંગણીનો ઉકેલ નહીં આવે તો હડતાલનું અલ્ટિમેટમ આપવા માટે સવારે આવેદનપત્ર આપવા જનાર છે કાયમી કરવાની માંગણી અંગે અગાઉ જાન્યુઆરીમાં ભૂખ હડતાલ બાદ શરૂ થયેલી મિટિંગોના અનુસંધાનમાં સમસ્યાનો ઉકેલ આવે એવું વાતાવરણ ઊભું થયું હતું કર્મચારી સંઘ અને કોર્પોરેશનના વકીલો વચ્ચે બેઠક પણ થઈ હતી સંઘ દ્વારા સમાધાનની જે ફોર્મ્યુલા મૂકવામાં આવી હતી તેના આધારે બંને પક્ષે એક ડ્રાફ્ટ તૈયાર કરી હાઈકોર્ટમાં રજૂ કર્યા બાદ કેસ પરત લેવા અંગે વિચાર કરવામાં આવ્યો હતો આ મુદ્દે નિકાલ લાવવા એક સમિતિની રચના પણ કરવામાં આવી હતી સંઘ તરફથી જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવાપાત્ર લાભો આપવા માંગ કરી હતી સંઘ આશરે સો કરોડનું એરિયર્સ જતું કરનાર છે આશરે ત્રણસો તેર કર્મચારીને પેન્શન એકસો પંદર કર્મચારીને પગાર ઉપરાંત પેન્શન તેમજ મૃત્યુ પામેલા કર્મચારીઓને મળવાપાત્ર લાભ આપવાના થાય છે ઉલ્લેખનીય છે કે છેલ્લા સુડતાલીસ વર્ષથી કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે કર્મચારીઓને કાયમી કરવામાં આવે તો કોર્પોરેશન પર વાર્ષિક આઠ કરોડ નું બોજ વધે તેમ છે વાત છે પણ જે કામ કરવાનું છે એ કરવાનું છે છે એના માટે કમિટીની રચના આપણે કોર્પોરેશનમાં મારા આવ્યા પછી એટલે મારા ચેરમેન બન્યા પછી થઈ કમિટીની રચના થયા પછી પણ એની અમારી પેરેલ બેઠકો ચાલુ છે બેઠકોના માધ્યમમાં એ લોકો તરફથી જે અમને ડોક્યુમેન્ટ કોર્પોરેશન તરફથી માંગવામાં આવ્યા અમારા તરફથી દરેક ડોક્યુમેન્ટ અમે પહોંચતા કર્યા છે અમારા તરફથી કોઈ કામ બાકી રહ્યું નથી અને હવે કોર્પોરેશન એમની નિર્ણય લેવાની સત્તા એમની છે નાણાકીય મરણનો વિષય છે એ અમારા હાથમાં ના હોય કોર્પોરેશનના વિષયમાં આવે છે અને કોર્પોરેશન નાણાકીય ભારણ લે તો જ આ કામ પતે એટલે કોર્પોરેશન તરફથી આની અંદર જે પણ આગળ નિર્ણય થાય એના માટે અમે એમની જોડે રહી અને કોર્પોરેશન જોડે આની કામગીરીમાં લાગેલા છે ના કાગળિયા કોઈ પણ બાકી હોય તો મને કોઈ કહી શકે છે પણ કોઈ પણ કાગળ અમારા તરફથી બાકી રહેતું નથી અને કોઈ પણ કાગળ અમને કોર્પોરેશન માંગ્યું અને અમે આપ્યું એવું બન્યું નથી બીજો વિષય કે જે બી કાગળિયા અમે આપીએ છીએ એ કાગળિયા બધા જ ચોથા વર્ગના પ્રમુખ નિલેશભાઈ રાજના માધ્યમથી એમને બતાવીને એમને સમજાયા એમની જોડે રહીને એમના સંકલન કરીને જ અમે આપ્યા છે એટલે એવું બી નથી કે અમે ડાયરેક્ટ કોઈ કાગળ અમે કોર્પોરેશનને પહોંચાડ્યું અને એ કાગળમાં અમે અમારા તરફથી કોઈ ડાયરેક્ટ ગતિવિધિ કરી હોય એમને સાથે રાખીને ચોથા વર્ગના કર્મચારીના પ્રમુખને સાથે રાખીને એમની ટીમને સાથે રાખીને એ લોકોને બતાવીને જે કાગળિયા અમે પહોંચતા કરીએ છીએ અને જે કાગળિયામાં અમને કંઈ અડચણ હોય તો અમે એમને પૂછીને બી એ કાગળિયાની પૂરતા કરીએ છીએ એટલે એવું કોઈ જગ્યાએ અમારા તરફથી હોતું નથી આક્ષેપનો વિષય એવો છે કે માણસ જ્યારે બહુ વખતથી કોઈ કામ ના થતું હોય તો એ વ્યક્તિ બોલી શકે છે કોઈના માટે ગમે તે પણ અમે અમારી તરફે કોઈ વસ્તુ બાકી નથી રાખી એ તમને અમે પ્રૂ કરીએ છીએ અને વસ્તુ સો છે કે અમે કોર્પોરેશનમાં કોઈ પણ કાગળ બાકી રાખ્યું નથી અમારી તરફથી હવે આ કોર્પોરેશનનો પ્રશ્ન થઈ છે આપણે આપણા માટે તો લડી આપણે કોર્પોરેશનનો આ જે કર્મચારીઓ છે એ પોતાના મીડિયાના માધ્યમમાં આવીને થોડી રીતે પ્રચાર કરી રહ્યા છે કારણ કે આ તો પ્રોસેસ છે હોઈ શકે છે કે આમાં કોઈ પ્રોસેસમાં એમને એવું બી હોય કે ભાઈ અમે મીડિયાના માધ્યમથી કહીશું તો વહેલું કામ બચશે એટલા માટે કરતા હોય અને દરેક નાનો માણસે કરે આવું એને એ જ્યારે કોઈ બી માણસ છે એનો ઘણા વર્ષોથી કામ અટકેલું હોય તો એ ગુસ્સામાં કંઈ બી કરે કંઈ બી બોલે તો એનું બહુ મન માઇન્ડ પણ નહીં લેવાય પણ જોડે જોડે એનું કામ કેવી રીતે કરવું એના માટેની આપણે ચિંતા કરવાની હોય અમારી પાર્ટી ચોથા વર્ગના કર્મચારી એટલે કે છેવાડાના માનવીની ચિંતા કરતી પાર્ટી છે અને અમારી પાર્ટીના દરેક સદસ્યો આ વિષયમાં ગંભીરતાથી આની પાછળ કામે લાગેલા છે સો ટકા કામ અમારા ટર્મમાં પતે એના માટેની અમે ચિંતામાં બેઠા છીએ નિશિતભાઈ ચેરમેન બન્યા તો પ્રશ્નનું નિરાકરણ આવશે એવું નિશિતભાઈ તો ના કહી શકે પણ નિશિતભાઈ એવું કહી શકે છે કે જે અમારી જવાબદારી છે એ જવાબદારીમાં નિશિતભાઈએ કાંઈ પાછું પડવાનું જરૂર નથી નિશિતભાઈ આ કામગીરીમાં લાગેલા છે અમારી જવાબદારી છે અમારા કામ કરવાનું છે અને એ કામ કરવા માટે અમે ક્યાંય અમે કચાસ નહીં રાખીએ સંસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો